મુન્દ્રામાં વોર્ડ વિસ્તારોમાં ભાજપ કાર્યાલયો ખુલ્લી મુકાઈ. મુન્દ્રા મધ્યે વોર્ડ ચાર, પાંચ અને છમાં ભાજપ મધ્યસ્થ કાર્યાલયો ખુલ્લા મુકાયા હતા. મતદાતાઓને મુશ્કેલી ન પડે તેનો વિચાર રજૂ કરી શકે તે માટે ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયો ખુલ્લું મૂકવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવ જોશી, ભાજપના ગૌરાંગ ત્રિવેદી, અરવિંદભાઈ પટેલ, સંજય ઠક્કર, કનૈયાભાઈ ગઢવી, અમુલ ઠક્કર, રાજુભાઈ સત્યમ તેમજ બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. સર્વપ્રથમ તો આજના ગુજરાત સ્થાપના દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે આજે મુન્દ્રાનું ગઢ અને મુન્દ્રાનું પ્રોપર જે કહી શકાય એવું પ્રોપર મુન્દ્રાની અંદર વોર્ડ નંબર ચાર, પાંચ અને છ અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યાલયની અંદર કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ તેમજ મુન્દ્રા નગરજનો પણ જોડાયા હતા. ખૂબ ઉત્સાહ અને આનંદ દેખાઈ રહ્યો છે. ત્યારે આજે હું આપના માધ્યમ દ્વારા એ અપીલ કરું છું કે આવનાર આ સાતમી મેના જ્યારે ચૂંટણી છે ત્યારે સૌથી પહેલાં વહેલેસર મતદાન, સાડા સાત વાગે મતદાનમાં આપણે સૌએ જોડાઈ જવાનું છે, કારણ કે આ લોકશાહીનું પર્વ છે. તો મતદાન કરવા માટે સૌ કોઈને હું અહીંયાથી અપીલ કરું છું. અને જ્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી મા ભારતીને પરમ વૈભવના શિખર ઉપર જોતા હોય ત્યારે આપણે સૌ સાથે મળી અને કચ્છ લોકસભાના ઉમેદવાર એવા શ્રી આદરણીય વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતીથી જીતાડી આ કમળ આપણે મોદી સાહેબને અર્પણ કરવાનું છે. અને મા ભારતીને જ્યારે પરમ વૈભવના શિખર ઉપર મોદી સાહેબ જોતા હોય ત્યારે આ રાષ્ટ્રહિતના કાર્યના આ યજ્ઞમાં મુન્દ્રાના સૌ નગરજનોને હું આ હાર્દિક રીતે આમંત્રણ પાઠવું છું કે આ આહુતિ આપવાનો સમય છે ત્યારે સો ટકા મતદાન થાય એવું મુન્દ્રાના સૌ નગરજનોને મારા વતી નમ્ર વિનંતી છે કે વહેલેસર મતદાન કરજો અને મોદી સાહેબના હાથ મજબૂત કરજો. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ભારત માતા કી જય, વંદે માતરમ. પહેલી મે ગુજરાત સ્થાપના દિન આજે સર્વેને મુન્દ્રા શહેર, મુન્દ્રા ભારતીય જનતા પાર્ટી તરફથી સર્વેને હાર્દિક શુભેચ્છા. આજે ચાર, પાંચ, છ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યું અને ખાસ વિનંતી એ છે કે સાત મેના આપણે આપણી ફરજ સમજી, રાષ્ટ્રની નીતિ સમજીને આપણે ફરજિયાત મતદાન કરવું સર્વેને મારી નમ્ર વિનંતી છે મુન્દ્રા શહેર તરફથી.